Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki swift V D I car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, આ કાર શબ્બીરભાઈને સાવ વ્યાજબી ભાવમાં વેચવાની છે. તો મિત્રો, કારની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તે પહેલાં મિત્રો, આપણી ચેનલ ઉપર આપણી યુટ્યુબ ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટ્ટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. આ સ્વિફ્ટ કારની કિંમત, એડ્રેસ, માલિકનો મોબાઈલ નંબર, મોડલ તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ ડીઝલ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, ચોથો મહિનો. મિત્રો, કાર વીડીઆઈ છે, કાર ટુ ઓનરમાં છે, ડીઝલ એન્જિન કાર છે અને મિત્રો, કારનું એન્જિન છે એ સો ટકા વર્ક કરે છે અને મિત્રો, કારમાં ઇન્સ્યોરન્સ પૂરું છે. તો મિત્રો, સ્વિફ્ટ વીડીઆઈ કારની કન્ડિશન જોઈ શકો છો, નો એક્સિડન્ટ કાર છે અને મિત્રો, કાટછડો ક્યાંય પણ જોવા નહીં મળે. ગ્રે કલરમાં કાર જોવા મળશે અને લુક વાઇઝ ખૂબ જ સારી કન્ડિશન અને ફૂલ મોડિફાઈડ કાર જોવા મળશે. મિત્રો, કારમાં તમને A C, music system, power window, power steering અને touch screen music system, reverse કેમેરો, લેધર સીટ કવર બધું કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, તમે અંદરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે અને મિત્રો, રિવર્સ કેમેરાની કન્ડિશન અને ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ તે પ્રમાણે છે. તો મિત્રો, કાર તમને જીજે ઝીરો થ્રી પાર્સિંગમાં જોવા મળશે, રાજકોટ પાર્સિંગ કાર છે, ટુ ઓનરમાં કાર છે. મિત્રો, કારમાં તમને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે, કાગળ બધા કમ્પ્લીટ જોવા મળશે. વાત કરીએ આપણે આ કારની કિંમત અને માલિકનો મોબાઈલ નંબર અને એડ્રેસ, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂર પ્રેસ કરી દેજો, જેથી તમને દરરોજ અવનવો વિડીયોની અપડેટ મળતી રહે, નોટિફિકેશન મળતું રહે. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારની માલિકની, તો માલિકનું નામ શબ્બીર ભાઈ છે અને મિત્રો, શબ્બીરભાઈએ કારની કિંમત સો લાખ અને અગિયાર હજાર રૂપિયા રાખેલી છે. મિત્રો, તેમાંથી તમને નોર્મલ ફેરફાર કરી આપશે, જોયા બાદ ફેરફાર થઈ જશે. તો મિત્રો, શબ્બીરભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે.
બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ, બાણું સાત ચાલીસ ત્રેપન ત્રણ પાંત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ શબ્બીર ભાઈ. શબ્બીરભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન પર પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે શબ્બીરભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.